મકરસંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે પશુ-પંખીઓને અનાજ અને ચારો ખવડાવવાની પરંપરા અનુસાર તરસાલી વિસ્તારમાં સેવાભાવી કાર્યનો સરાહનીય દ્રશ્ય જોવા મળ્યો. હિંદુ ધર્મને ગાયને “ગૌમાતા” તરીકે પૂજ્ય માનવામાં આવે છે અને માન્યતા છે કે ગાયમાં તમામ દેવતાઓનો વાસ હોય છે. ઉત્તરાયણ એટલે સૂર્યના ઉત્તર દિશામાં ગમનની શરૂઆત, જેને શુભ સમય માનવામાં આવે છે. આ દિવસે ગાયને ઘાસ, ચારો, લીલું ચણ, જુવાર, બાજરી તથા ગોળ સાથે ઘાસ ખવડાવવાથી પુણ્ય પ્રાપ્તિ થાય છે, ઘરમાં સુખ-સમૃદ્ધિ આવે છે એવી શ્રદ્ધા છે. “સર્વે ભવન્તુ સુખિનઃ” નો સંદેશ આપતા આ પરંપરાગત માનવમાં સેવા અને કરુણાનો ભાવ જગાડે છે. ઉત્તરાયણના પાવન પર્વે સૌને દર્શક મિત્રોને સુખ, શાંતિ અને સમૃદ્ધિની શુભકામનાઓ આપવામાં આવી હતી.
આજે ઉત્તરાયણ છે. ઉત્તરાયણના દિવસે ગૌ માતાને દાન કરો, ચકલી, કૂતરા બધા માટે અલગ અલગ દર વર્ષે ચકલીઓ માટે દાના, ગાય માટે ગોળ, શેરડી અને કૂતરાઓ માટે બિસ્કિટ. દર વર્ષની જેમ આ વર્ષે પણ અલગ અલગ સેવાઓ કરવામાં આવી છે. આજ આ સેવા લગભગ અંદાજિત ચૌદથી પંદર વર્ષથી કરતા આવ્યા છે અને બધાના સાથ સરકારથી કરીએ છીએ. અલગ અલગ સંગઠન આપણી સાથે જોડાયેલા છે. દરેક સંગઠનને જોડે લઈને કામ આપણે આ સેવાનું કામ કરીએ છીએ.
આશરે કેટલી ગાયો અને કેટલા જાનવર આવતા હશે?
લગભગ સાડી ત્રણસોથી ચારસોની આસપાસ કરીએ છીએ.
અને કયા કયા ગામથી આ લોકો લાભ મળી શકે?
આ ગાયો લગભગ આજુબાજુ જે વડોદરા ગામ છે, ગાંગરેટિયા છે, તરસાલી છે, ભાલિયાપુરા છે, પછી તરસાલીની જે બાયપાસ પાસે આવેલું છે ત્યાં આગળ બધી અલગ અલગ ગાયો છે. એ ગાયોને શેરડીના શેરડી ખવડાવવામાં આવે છે.
આપણું નામ?
મારું નામ સંજુ ઠાકોર, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વડોદરા મહાનગર હિન્દુ હેલ્પલાઇન મંત્રી.
આજે અમારે મકર સંક્રાંતિના દિવસે અમારે ગાયો માટે ઘાસ લઈએ છીએ, કૂતરાઓ માટે બિસ્કિટ ને દૂધ અને પક્ષીઓ માટે જુવારના કટ્ટા લઈએ છીએ. અને આમાં એવું હોય છે કે અમારે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બજરંગ દળ હોય કે ફ્રીડમ ગ્રુપ પરિવાર હોય કે મારુતિ મંડળ હોય કે હરેક સંગઠન, નાના મોટા સંગઠનમાંથી થોડો થોડો ફંડ અમને આવે છે અને એ જ ફંડની અંદરથી આ બધે ગાયોની આપણે ઘાસ નાખીએ છીએ, કૂતરાઓ માટે બિસ્કિટ લાવીએ છીએ, પક્ષીઓ માટે દાણા લાવીએ છીએ. આ વર્ષો વર્ષથી અમારા કાર્યક્રમ ચાલુ હોય છે.
આપ આ કેટલા વર્ષથી કરો છો?
આ લગભગ અમારે ચૌદ પંદર વર્ષથી આ કાર્યક્રમ ચાલે છે અમારે.
આ પુણ્ય કાર્યમાં કોણ કોણ જોડાયા તમારી સાથે?
આમાં પુણ્ય કાર્યમાં તો એવું છે કે હું છું, પણ મારી સાથે દર ફેર કોઈકને કોઈક સાથ સહકાર માટે અમારી જોડે ખભા ખરા પગે ઊભા જ રહે છે. જેમ કે અમારું ગ્રુપ છે એક, એ અમારું ગ્રુપ જે ગૌસેવકનું ગ્રુપ છે એ કાયમ અમારી જોડે ઊભું રહે છે.
આશરે કેટલી ગાયને કયા કયા ગામથી આવતી હશે?
આ ચાર ગામની ગાયો છે. વડોદરાની આવે છે, હરિનગરની, આપણે ઘાઘરેટિયાની આવે છે, તરસાલી બાયપાસની આવે છે, તરસાલી ઉડાની આવે છે, નવી નગરીની ગાયો આવે છે. એમ ત્રણ ચાર જગ્યાથી ગાયો આવે છે.
બીજું કૂતરાઓ માટે, કબૂતરો માટે, જાનવરો માટે?
કૂતરાઓ માટે લગભગ અમે સાતથી આઠ કટ્ટા જુવાર લાવીએ છીએ અને અરે પક્ષીઓ માટે સાતથી આઠ કટ્ટા જુવાર લાવીએ છીએ. કૂતરા માટે દસ પંદર બોક્સ બિસ્કિટ લાવીએ છીએ અને દોઢસોથી બસો લીટર દૂધ લાવીએ છીએ આપણે.
આપણું નામ?
મારું નામ લાલજી ભરવાડ, ગૌરક્ષક સેવા સમિતિમાં.